તો આ તરફ પાટણના નવા સર્કિટ હાઉસ ખાતે ઠાકોર સમાજની હોસ્ટેલના નિર્માણ માટે માતબર દાન આપનાર બાબાભાઈ ભરવાડનો શ્રી સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા સન્માન કરવામાં આવ્યું. કન્યા હોસ્ટેલની જમીનની ખરીદી કરવા માટે અમદાવાદ ઘાટલોડિયાના બાબાભાઈ ભરવાડ ભુવાજીએ બે કરોડ એકાવન લાખ રૂપિયાનું માતબર દાન આપી ઠાકોર સમાજની દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તે માટે પ્રોત્સાહિત કર્યા હતા. ક્ષત્રિય ઠાકોર સમાજે સાફો પહેરાવી બુકે, ફૂલહાર અને તલવારની ભેટ આપી તેઓનું ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે બાબાભાઈ ભરવાડે માલધારી સમાજ સહિત ઠાકોર સમાજની દીકરીઓને શિક્ષિત બનાવવા તેઓના વાલીઓને આહવાન કરી તેઓને શિક્ષણમાં આર્થિક રીતે પડતી મુશ્કેલીઓમાં મદદરૂપ થવાની તૈયારી પણ દર્શાવી હતી.
આજે ઠાકોર સમાજમાં ઘણી ભૂખ ઉઘડી છે શિક્ષણની. એના માટે હું બાબાભાઈ ભરવાડ ઘાટલોડિયા મને અમને આમંત્રણ આપી, આજે એમનું આમંત્રણનું માન આપી પાટણમાં પધારી એ લોકો માટે જે શિક્ષણ છ અગિયાર ભૂમિપૂજન કરવાનું છે, આજે બે કરોડ એકાવન જે મેં દાન આપ્યું એ બદલ એના માટે દરેક ગામડે ગામડે દરેકની એક ઈચ્છા હતી કે બાબાભાઈ તમે એકવાર અમારા ત્યાં આવો અને અમને મળો. એના માટે થઈને આજ દશેરા, આજ નોરતા આધાર શક્તિના નવ નોરતા પૂરા થતા હું આજે પાટણમાં આવી મને બહુ આનંદ થયો.